નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. સમગ્ર દેશભરમાં આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય ખાતે પણ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદનનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ પ્રસંગે સાધલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સંકેતભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે શાળાના બાળકોએ દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શાળાના આચાર્ય અમીષાબેન પંડ્યા, શાળાના શિક્ષકો તેમજ સમગ્ર મનન વિદ્યાલય પરિવારના તમામ સભ્યોએ ધ્વજવંદનના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
તમામ ઉચ્ચ કોટીના વ્યક્તિઓ, એમનું પણ મનન વિદ્યાલય વતી હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. देंगे शहीदों की कुर्बानी पर कभी दाग नहीं लगने नहीं होने देंगे, कभी नीलाम नहीं होने देंगे. આપણા લાલાભાઈ, યશ સર, સંકેતભાઈ અને બધા જ.
देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे। Eastern West. एक साथ विश्राम।
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.